આજે દેશની અંદર જે નીતિ ચાલી રહી છે, મોંઘવારીઓ વધી રહી છે, ભારતીય જનતા પાર્ટી લોભામણી વસ્તુઓ પ્રકટ કરી ગેસના બોટલ લોકોને 100 રૂપિયામાં, ગેસ કનેક્શન લોકોને 100 રૂપિયામાં આપ્યા, ગામડાઓમાં 100-100 રૂપિયામાં ગેસ કનેક્શન આપ્યા અને તે જોતાં રેશનિંગ કાર્ડ પર જે કેરોસીન મળતું હતું એ કેરોસીન બંધ કરી દેવામાં આવ્યું.
अभी आप देखने जाओ तो एक मिडिल क्लास की महिला के लिए घर चलाना काफ़ी मुश्किल हो गया है। हर चीज़ पे देखो तो भाव વધારા सरकार ने बढ़ा दिया है। गैस की बोतल के ऊपर देखो, अभी पेट्रोल डीजल के ऊपर देखो, आप इलेक्ट्रिसिटी के ऊपर देखो, हर चीज़ में भाव વધારા हो रहा है, जिसकी वजह से मिडिल क्लास के जो लोग हैं उनको तो अब ऐसा लग रहा है कि जहर पी के मर जाना ही बेहतर है, क्योंकि इनकम के सोर्सेज कम होते जा रहे हैं, रोजगार मिल नहीं रहा है और सरकार एक तरफ से अपना भाव વધાरा इतना बढ़ा रहे हैं तो पब्लिक के पास तो जीने के लिए कोई रास्ता दिखाई नहीं।
આજે દિવસે દિવસે ગેસના બાટલાનો ભાવ એવો વધારો થતો જઈ રહ્યો છે કે જનતા પાસે તેને રિફિલ કરાવવાના પૈસા નથી. આજે તેમની પાસે કેરોસીન પણ નથી અને ગેસ પણ નથી. જનતા કેવી રીતે જીવી રહી છે એ ભારતીય જનતા પાર્ટી જોતું નથી. આજ સુધી શું હતું કે લોકો કાળાબજારી કરતા હતા, લોકો સંગ્રહખોરી કરતા હતા. આજે ભારતીય જનતા પાર્ટી પોતે કાળાબજારી કરી રહી છે, લોકોની મજબૂરીનો ફાયદો ઉઠાવી રહી છે, એક પછી એક ભાવ ઝીકી રહી છે. આજે ગેસ સિલિન્ડરમાં 50 રૂપિયાનો ભાવ વધારો થયો, આજે જ કદાચ ગેસ, પેટ્રોલ અને ડીઝલમાં બી ભાવ વધારો થયો છે. દરેક જગ્યાએ ભાવ વધારા કરી અને ભારતીય જનતા પાર્ટી પોતાની તિજોરીઓ ભરી રહી છે, પબ્લિકની સામે જોતી નથી. પબ્લિકની શું પરિસ્થિતિ છે એ ભારતીય જનતા પાર્ટી સમજવા તૈયાર નથી. એટલે અમારો વિરોધ છે કે આ 50 રૂપિયાનો જે ભાવ વધારો કરવામાં આવે છે તે તાત્કાલિક ધોરણે પાછો ખેંચવામાં આવે.
દિવસે ગુજરાતમાં મોંઘવારી વધતી જાય છે, લોકો ત્રાહિમામ પોકારી રહ્યા છે અને ગઈકાલે જ ગેસના બોટલ પર 50 રૂપિયાનો ભાવ વધારો કર્યો છે, એનો અમે સખત વિરોધ કરીએ છીએ. અને બને તો સરકારે તાત્કાલિક ગેસનો ભાવ વધારો પાછો ખેંચવો જોઈએ અને ગુજરાતની જનતાને અને લાડકી બહેન યોજના બધાને રાહત આપવી જોઈએ. અને અમે બીજું એવું કહેવા જઈ રહ્યા છે કે પડોશી રાજ્ય આપણું જે મહારાષ્ટ્ર છે, ત્યાંના નેતાઓ આપણા ગુજરાતના નેતાઓ પર હસે છે કે ભાઈ 30-30 વર્ષથી ગુજરાતમાં એક હાથી સરકાર ચાલે છે અને અમારું રાજ્ય જો બોલે જે જ્યાં સૌથી મોટી યોજના ચાલુ છે લાડકી બહેન યોજના, કેમ ગુજરાતની બહેનો હા હરકામણી છે? અમે એવા ગુજરાતના નેતાઓને પૂછવા માંગીએ છીએ કે જો તમારામાં થોડી બી લાજ શરમ કંઈ હોય તો તાત્કાલિક ધોરણે આપણા ગુજરાતમાં લાડકી બહેન યોજના ચાલુ કરવા અમે માંગ કરી રહ્યા છીએ. વિઠ્ઠલ આયરે.
आज जो भाव વધારા जो सरकार ने किया है गैस के ऊपर, तो उसका सबसे ज़्यादा असर गुजरात की महिलाओं के ऊपर होगा, क्योंकि उनको जो बजट लेकर चलना है वो बजट काफ़ी मुश्किल पैदा कर देगा। और आड़े दिन महीना 2 महीना 3 महीना होता है कि सरकार की तरफ से कोई ना कोई चीज़ का भाव વધારા होता है। आज दूसरे राज्यों में हमारी सरकार, यही सरकार सहूलतें दे रही है। यही राजस्थान और आप एमपी में देखो तो गैस के बोतल का रेट 400 रुपये तक के लाने का उन्होंने बाहें धरी दी थी। लेकिन आज गुजरात के लोगों को, जिसने जबकि गुजरात में से सबसे ज़्यादा बीजेपी को खोबे खोबे भर के ना वोट मिले हैं, आज उनको कोई तरह की सहूलतें नहीं मिल रही है और बल्कि उनके साथ ये अत्याचार क्यों हो रहा है, ये एक सवाल है कि भाई गुजरात के लोगों को भाव વધાरा हर महीने 2 महीने में उसका सामना करना पड़ रहा है। तो आज हम आम आदमी पार्टी के लोगों ने विरोध किया है और हम यहाँ पर इकट्ठे हुए हैं। Shabnam Sheikh, minority president, Aam Aadmi Party.